જય શ્રી રામ, જય સત્ય સનાતન, જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મિત્રો, આ કનુ પરમાર એક નકલી ભીમવાદી છે. મારી સાથે 4-5 વખત ફોનમાં વાત કરી. હું ઓડિયો ચડાવવા માટે નથી કરતો, એવી રીતે મારો આજે એક ઓડિયો ચડાવ્યો, સંવિધાન મિટાવવાનો પ્રશ્ન લખીને. તો આખો એ ઓડિયો એનો સાંભળજો કે સંવિધાન મિટાવવાનો પ્રશ્ન મારા કણે કરાવવા માંગતો આ લુખેશ ભાઈ, મેં સંવિધાન મિટાવવાની વાત નથી કરી, મેં મારો ધર્મ જાગૃત રાખવાની તારી સાથે વાત કરી છે. મારું સનાતન ધર્મ જાગૃત રહેવું જોઈએ, હતું અને છે અને રહેવાનું છે, એ વાત કરી છે. અને પછી બીજું કે 10 દિવસ મારી સાથે વાત કર્યા પછી રામના ભગવાનના, રામને તો આપણે એક બધાએ ઓળખીએ છીએ, પણ રામના જે 10 અવતાર છે, કચ્છ અવતાર, મચ્છ અવતાર, મનુ, વામન, નરસિંહ ભગવાન, આવા 10 અવતાર છે. નવમો અવતાર થયો નકલંક ભગવાનનો, હવે કલંકિત અવતાર થવાનો છે. એ વિડીયો મારી સાથે મોકલ્યા પછી મારી સાથે આ લોકોએ ચર્ચા કરી અને પાછો વિડીયાની અંદર ટાઇટલ એણે એવી લખી છે કે જાતિવાદી નાગદાન આહિર સંવિધાન મિટાવવા માંગે છે. તો આ જાતિવાદી નકલી ભીમ આર્મીનો માણસ છે અને ધર્મ મિટાવવા માંગતો પ્રશ્ન કરીને મારી સાથે ત્યાં ચર્ચા થઈ. તો સાંભળો મિત્રો આ ઓડિયો. હાલો, વાહ તારું સંવિધાન કનુભાઈ, વાહ, ધન્યવાદ છે તારી માને તારી જનતાને.
હલો, કેમ
તું એમ કહેતો તો હું ઓડિયો ચડાવવા હારું નહીં, તું આ વાદ વિવાદ કરાયો, ઓડિયો ચડાવ્યો ને વાદ વિવાદ કરાયો તે વરે ગમે એને ફસાવાનો, એટલે એમાં વાદ વિવાદ થાય ભાઈ, તું તારું સમજ નહીં.
કેમ એમાં વાદ વિવાદ નું ક્યાં છે પણ કેવાનો, સાંભળો સાંભળો, તમે મારી વાત સાંભળો.
હા હા
એમાં વાદ વિવાદ નાગદાનભાઈ કોઈ પણ પ્રકારનું એમાં નાગદાનભાઈ વાદ વિવાદ નો થાય.
હા,
કઈ રીતે મને નાગદાનભાઈ તમે એવું કહી શકો?
તમારો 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 મકસદ એક જ કે માણસ ફસાવવો જોઈએ, એ જ.
નહીં, ફસાવાનો મુદ્દો જ નથી. જો એમાં ફસાવાનો મુદ્દો નથી. તમે જે વાત કરી રહ્યા છો અને હું વાત કરી રહ્યો છું, બંને વ્યક્તિ એક જ છે.
હમ
ઈ નક્કી કોણ કરે? જનતા નક્કી કરે કે ભાઈ ખરેખર સાચી વસ્તુ શું છે. તો તમે આજે ઈ રીતે મને એમ ન કહી શકો કે ભાઈ કનુભાઈ તમે ઓડિયા હાટું, ઓડિયો જે છે ને ઈ તમારા સનાતન ધર્મનો છે અને સંવિધાનનો ઓડિયો છે, સમજી લ્યો.
હમ હમ લડત નો.
શું છે ઈ? લડતનો નહીં, લડતનો નહીં, સત્ય વસ્તુ શું છે?
હા, તો શેનો?
નહીં, લડત છે ની લડત તમારે મારે કઈ દુશ્મની છે? શેની લડત?
તો તમે એક નક્કી જ કર્યું છે કે અમે કરી એમ થવું જોઈએ, એમ નહીં થાય, ક્યારેય નહીં થાય.
નહીં, એવું નહીં. હું કહું એમ ન થાય. હું કહું ને નાગદાનભાઈ એમ ન થાય, સમજી લ્યો.
હા, બરોબર.
દેશ, આખું દેશ જે કહે ને, સાંભળો.
અનિલ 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 મિશ્રા જે રહ્યા, અનિલ મિશ્રા, એને ખોટું કર્યું છે એમ કહો?
શેનું?
આજે બોલ્યા ઈ.
એટલે ઈ ન્યા ઠેઠ આપણે નથી પૂગવાનું.
નહીં, હું તમને એક દાખલો આપું.
એનો મુદ્દો એક બાજુ મૂકી દો એને.
હું નહીં, આ મારે આ મને સાબિત થાય, એ જો ખોટું કર્યું હોય તો તમારો જે ડીડી સોલંકી કાલના નારા બોલે છે, અનિલ મિશ્રા હાય હાય, હિન્દુ ધર્મ હાય હાય, મનુવાદી હાય હાય, આ સાચું કર્યું છે?
હા, હું ના
તમે આ અહીંયાથી ઉતરો. હા, ના હોય ભાઈ,
એને હાચું નથી કર્યું. દેશની અંદર મારી વાત સાંભળો, દેશની અંદર જે આજે હું તમને કહું, ઈ મિશ્રાએ જે કઈ સંવિધાનને ટોકર મારી છે, સંવિધાન છે ને એની થકે દેશ હાલે છે, સમજી લો નાગદાનભાઈ.
પણ દેશ હાલે છે.
હજી હું તમને કહું છું, હા,
એક કામ કરો, આપણે સંવિધાનને તકે તમારા તકે હલાવવો છે. એક એક 5 દી પૂરતો જો દેશને હલાવી દો.
મારા થકી નો હાલે,
અરે નહીં નહીં, તમારા ધર્મ તમે માનો એના થકી અમારે હલાવવો છે. હાલો હું લખાણ કરાવી દઉં એગ્રીમેન્ટ ભારતના ઉપર જે મોદી સરકાર કરે, 5 દીની અંદર જો બીજો દેશ આવી ચડાઈ કરી તો વિનાશ ન કરી નાખે તો આયરના પેટનો મટી જવું.
તમારું મારું નો હાલે ભાઈ.
સાહેબ હાલતું હોય એમ હાલે, માનવ ધર્મ છે, માનવની રીતે.
નાગદાનભાઈ, મારી વાત સાંભળો, તમને કઈ ખબર પડતી નથી અને તમે એમના લાકડા લઈને ઊભા કર્યા કરો છો, તમને ખબર નથી પડતી.
લાકડા લઈને નથી ઉભો હું છે ને ખાલી જ ઉભો, ખાલી ખાલી ઉભો છું, હથિયાર નથી રાખતો.
ગામના મોઢે ગમણા બંધાય, એ ભાઈ, ગામના મોઢે ગમણા ન બંધાય, ગોળો હોય ને એના મોઢે ગમણા બાંધી દેવાય, સમજ્યા? કેમ કે એ આપણું હા
એમ નહીં, એમ નહીં, એમ એક પ્રશ્ન મારો તમે જવાબ આપો. તમે એમ કહો કે સંવિધાને કાયદો એવો બનાવ્યો કે હવ હુનો હક હવ ભજવે, બરોબર?
હા
તમે એમ કહો કે અમારી સાથે ખાતા નથી, એટલે આવી અણી કેમ કરો છો?
હા હા
ખાવું તો ના ખાવું એ મારા ભાઈના ઘરનું ખાવું એ મારી મરજી છે. ના દઉં હોય તો મારા ભાઈ કરોડોપતિનો છોકરો હોય તો હું એને ઘરે ખાવા ના દઉં કેમ?
એને ઈ જો સમજી લ્યો, હજી હું તમને કહું કે આજે અમારા આજે પૂર્વજનો અમારા હતા ને, ઈ તમારી બધાની વેઠ્યું કરી આવ્યા, અમારી માથે શોષણ કરી આવ્યા. અમારી બેન દીકરીને જો લઈ જાય, મારી વાત સાંભળો તો તમને ન્યાય સાંભળો પેલા મને, હું જનરલ વાત કરું છું, તમે પેલા મને સાંભળો.
કોણ લઈ ગયું? કોણ લઈ ગયું? હા,
અમારી બેન દીકરીને લઈ જાય અન્ય કોઈ બી સમાજનો, તમને કહું તો ન્યાય એને જાતિ વિવાદ નડતો નથી. તમને મારા ઘરે ખાવાની અંદર તમને તકલીફ થાય છે તો તમને જાતિવાદ
પણ એના કેણે કેણે કીધું? આ તમે મુદ્દો ઘડીને દુનિયાને કેમ એમ બતાવો? કોણ કોણ તકલીફ થાય છે? પણ હું તમને કહું છું કે હા ભાઈ, ખાવું ના ખાવું એ માણસની મરજી હોય.
ક્યાં આવો મારી હારે હું બતાવું. આજે મારા ગામની સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા
આજે તમે એવું કહો છો કે ભાઈ અમે દેવી દેવતાના અમે માનીએ છીએ, અમારો હિન્દુ ધર્મ છે, બરાબર છે? તો તમારા દેવી દેવતા એવા કે છે, આજે તમને અમારા ગામની અંદર તમે આવો, દેવી પૂજકનો મઠ છે, તમને ગાડી ભાડાના પૈસા હું આપી દઉં, જો એ મઠે મને ત્યાં જવા દે તો મને કહેજો ભાઈ, ઈ તો એ ધર્મ છે, તો એ ધર્મ ઈ સર્વ સમાજ માટેનો છે.
હા, પણ એમ નહીં, એનું કારણ છે તમે દેવી દેવતાનો વિરોધ કરો છો ને. જો મંદિરે આવવું છે, માનવું નથી.
એટલે આ બધા એ ભાઈ બધા
તમે આ કાલમાં એ બોલે છે મનુવાદ, હાય હાય, બરોબર? તો એ મનુવાદમાં તો ભગવાન આવી જાય છે.
ક્યાં ભગવાન આવી જાય છે?
તમે પોતે વિડીયો મોકલેલ છે કે મનુનો અવતાર થયો છે, મચ્છ અવતાર છે, કચ્છ અવતાર છે, વામન અવતાર છે, નરસિંહ અવતાર છે, પરશુરામ અવતાર છે, રામ અવતાર છે, કૃષ્ણ અવતાર છે, બધા અવતાર થયા છે.
પણ મનુનો અવતાર, મનુ નામના, સાંભળો, જય ઈ નહીં નહીં નહીં, હા,
અને ભગવાન છે ને એ એવું ના માની લેવું, ભગવાન એક કીડીની અંદર પણ અવતાર લઈ શકે છે, ભગવાન એક હાથીની અંદર પણ અવતાર લઈ શકે છે.
પણ અમે એ કે એના જે ભગવાન છે ને ભાઈ, સાંભળો નાગદાનભાઈ, હજી હું તમને કહી દઉં છું કે જે ભગવાન છે ને એને સર્વ સમાજ, એને નાત જાત કે જ્ઞાતિ, એને ભગવાનને ક્યાંય આડી ન આવે, અમે એને માનીએ.
પણ કાંઈ આડું નથી આવતું, પણ તમે ઊભું કરો છો. નીકળી જવું છે તો કે અમારી ઘરે ખાવા. એટલે હું તમને કહું છું કે મારે હારે બંગલો બનાવ્યો 45 લાખ નો, હું નથી ગયો એને ઘરે ખાવા, તો શું એવો?
એવું નથી, તમને મૂળ જાતિવાદના કીડા તમને ઉભરાઈ ગયા છે નાગદાનભાઈ, બીજું કઈ નથી. બાકી ઈશ્વર છે ને એને ક્યાંય જાતિવાદ કે તમે એક ઠેકાણે, તમે આજે સમજતા નથી.
પણ તો એમની જાતિ કોને ઉભરાયો જાતિવાદ?
મારી વાત સાંભળો, તમને તમારી માએ જન્મ આપ્યો છે તો તમે હું તમારા કોઈ સિક્કો મારેલો છે ને મને મારી માએ જન્મ આપ્યો છે તો હું એમાં કઈ સિક્કા મારેલા છે?
એમ નહીં, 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 એમ નહીં.
એક ઠેકાણેથી આવ્યા છે ને એક ઠેકાણે જવાનું છે. વાતું શું કરો છો તમે?
જાતિવાદ કોને ઉભરાયો હે?
કોને જાતિવાદ તમે ઉભરાવો છો
કોને ઉભરાયો હે? પણ તો અમને ઉભરાયો તો ભગવાન ને માતાજી ક્યાં તમને કેવા આયા? હું એમ એનો શું કામ વિરોધ કરો?
કે ને? પણ અમે ભગવાન
નતા હતા નથી તો તમે તો એમ આવવું શું કામ જોઈએ એમ કહું છું. તો જા છે જ નહીં.
ના, અમે જે ભગવાન માતાજીનો જે તમે વિરોધ કરો છો ને અમારી સામે, ઈ હેનો અમે વિરોધ કરીએ છીએ, તમે પેલા એ સમજો.
પણ એમ નહીં, તમે નવરાત્રીમાં આવીને તોફાન કરીને અમને નથી આવવા દેતા રમવા. રમવું છે ને માનવું નથી. એ તમે બે સાબડેમાં પગ કેમ રાખ્યો એમ?
એટલે પણ સાહેબ,
માનવું નથી તો અંદર ના અવાય ને તમારાથી. તમે હું એમ કહું, તમારા બાપાની ઉંમર થઈ ગઈ છે, તમારા બાપાને મારા ગણતરી નથી લેવા, તમારી ઘરે જ નથી અવાતું મારાથી.
પણ એમ
આવવું છે જોવા.
પણ ઈ અમારા મૂર્ખી શોધીના હોય ને ઈ ન્યા નાગદાન ભાઈ આવતા હોય, બાકી અમે તો માનવાય ખુશી નથી ને અમારે તો કોઈનું, અમારે કોઈ જોતુંય નથી.
હા, પણ તો આવતા હોય ને કહી દે ભાઈ આપણી ભૂલ છે, આપણે નથી માનવું તો જવાતું જ નથી ને.
હજી એ તમને કહી દઉં છું,
હું એમ કહું છું તો શું કામ તમે એ મુદ્દા ઉભા કરો છો?
પણ અમે જાતાય નથી ને અમારે જરૂર નથી ભાઈ.
અમને ના આવવા દીધા, અમને આ બધા ભેળા થઈને અમને સમર્થન આપો, તો એ વસ્તુ જ નથી કરાતી તમારાથી.
એટલે હું નથી કરાતો.
તમે મંદિરે આવ્યા બરોબર, તો પેલા તમારે માનવું જોઈએ.
હમ હમ
હું એમ કહું છું, તમારી ઘરે ખબર આપવું છે ને તો તમારું મારું એકાબીજાનું માન હોવું જોઈએ. વગર માને ના જવાય ને.
એટલે પણ અમારે જે માનવાનું છે, અમે સત્ય વસ્તુને માનવા વાળા છીએ.
તમે નથી માનતા ને, તમે માતાજીને ભગવાન નથી માનતા ને તમે.
અમે કોને? અમે ભગવાનને માનીએ છીએ, પણ સત્ય છે ને એને, અસત્યને નહીં. અમે જો પેલા અમે હા ઈ તમને કરી બતાવું સત્ય કોને કહેવાય.
પણ સત્ય શું હોય? સત્ય કયું? આ તમે કરો એ સત્ય? હું બરોબર. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. ભારત આઝાદ થયો ત્યારે ઝંડો કયો લહેરાયો હતો?
હમ હો હો
ભારત આઝાદ થયો ત્યારે ઝંડો કયો લહેરાયો હતો?
ભારતનો આપણા રાષ્ટ્રધ્વજ,
રાષ્ટ્રધ્વજમાં શું શું નિશાન હોય?
એમાં નિશાન છે અશોક ચક્ર, પછી આજે સિંહનો મોરો, બરાબર, અને એના ત્રણ કલરો,
બીજું બીજું કયા કયા કલર હોય?
એમાં કલર છે સફેદ અને લીલો અને કેસરી.
હા હા, બરાબર. તો તમે અત્યારે કયો ઝંડો લઈને નીકળો છો? આ શું, આ મતલબ શું થયો?
અમે અમારો જે ભારતનો ઝંડો છે ને ભાઈ, ઈ અમારો
દેશની અંદર ઝંડા નોખા નોખા કરશો ને એટલે વિદેશને ખબર જ છે કે હવે નોખા થઈ ગયા છે અને આતંકવાદી હુમલો થશે ને ત્યારે ખબર પડશે.
કે ને, એટલે અમને બધી ખબર પડે છે ને, એટલે જ અમે તમારી હારે માથાકૂટું કરી છે કે તમે સુધરી જાઓ અને સત્યને માર્ગ માથે હાલો. સત્ય કેને કહેવાય? આજે સૂર્ય ઉગે છે ને એને સત્ય કહેવાય, તો એની સામે તમે ધૂળ ઉડાડો ને તો એ ઝાંખો ન પડે.
હા, પણ અનિલ મિશ્રા સત્યને માર્ગે નીકળ્યો છે. અનિલ મિશ્રાનો જય થશે, વિજય થશે ને અમે એની સાથે લડશું, અનિલ મિશ્રાની સાથે.
કોની હારે?
હું એમ કહું છું તમને, હવે એક સવાલ પૂછું.
હા બોલો બોલો.
જે સુપ્રીમ કોર્ટની અંદર જે જોડું ફેંકવામાં આવ્યું હોય, જોડું ફેંકનાર કોણ?
એડવોકેટ ઈ મનુવાદી, એને ખબર નથી, એને સંવિધાનની ખબર નથી, એને રાજાશાહી હાંકવી છે એટલે એને ઈ કાર્ય કર્યું, પણ એનું પરિણામ એને મળશે.
કોણ પણ ત્યાંથી કોણ? એ મનુવાદી. અને તો હામો બેઠો એ ભીમવાદી, તો હામો જજ બેઠો એ ભીમવાદી. એમ કેમ ભાઈ?
હે
એ બે દલિત છે, તો આને તમે જે હાચા ન્યાયમાં હગા ભાઈને જોડું માર્યું એટલે મનુવાદી, કોણે ખોટો ન્યાય કરી ધર્મનો વિરોધ કર્યો એટલે તમારું ભીમવાદી.
ના, એવું ન હોય, એવું ન હોય. કાયદાનું ભંગ કોઈ ન કરી શકે. અને તો તમે
એમ ના કરે કાયદાનો ભંગ. હું એમ કહું છું, બાપ ખોટું બોલ્યો તો બાપની સજા પડવી પડે. રામા અવતારમાં આ બધું જવું જ છે કાયદેસર કે વાલી એને સુગ્રીવને ભાઈ છે તો વાલીએ સજા ભોગવી.
નહીં ભાઈ, નહીં, નાગદાનભાઈ તમને ખબર નથી પડતી કાંઈ, અને તમે ખોટા ફાકા ફોજદારી કરો માં મારો ભાઈ. આ કાયદા નથી, આ દેશ હાલે છે, આમાં કોઈ ભગવાનથી દેશ નથી હાલતો.
હવે તમે એ જો કાયદો ઘરે કાયદો જો તેલ પીવા તમે આ ચડાવી દો એટલે તમને ઇન્કમ મળતી થઈ જાય. હો, સરસ સરસ. જય માતાજી, જય શ્રી રામ, જય સનાતન.